સૌથી શ્રેષ્ઠ નજર એ છે જે પોતાની ખામી જોઈ શકે. નીંદર તો બધાની રોજ ખુલતી હોય છે, પણ આંખો ક્યારેક જ ખુલતી હોય છે. સાહેબ, જીવનમાં ઉદાસ થવાનું જ છોડી દેજો. જીવનમાં એક રસ્તો બંધ થાય ને તો ભગવાન નવા દસ રસ્તા ખોલે છે. હંમેશા કર્મ સારા હોવા જોઈએ. સાહેબ, આ જીવનમાં મહેનત હંમેશા એટલી ખામોશીથી કરો કે સફળતા શોર મચાવી દે. મહેનતથી સફળતા મળે છે સાહેબ, ઓટલા ઉપર બેઠા બેઠા અને વિચારો કરવાથી નહીં. સફળતાનો કોઈ મંત્ર નથી હોતો સાહેબ, એ તો માત્ર કઠોર પરિશ્રમ હોય ને તેનું જ ફળ છે. ખુદને કમજોર અને નાના સમજવું નહીં ક્યારેય મારા વાલા, કારણ કે સૌથી મોટું એ પાપ છે. એક દિવસ નવી શરૂઆત છે. ગઈકાલ ભૂલો, આજે તમે શું કરો છો એ જ તમને આગળ લઈ જશે. કંઈક મળી જવા પર ક્યારેય અભિમાન ન કરતા સાહેબ, કેમ કે દેવાવાળો અને લેવાવાળો એક જ છે. ભાઈના સહારા વગર રાવણ હારી શકે છે અને ભાઈના સાથથી શ્રીરામ જીતી શકે છે, તો પછી આપણે ક્યાં ઘમંડમાં છીએ? હંમેશા સાથે રહો, પ્રયત્ન કરો કે પરિવાર ક્યારેય ન તૂટે. ધીરજ રાખ, આ સમય પણ વીતી જશે. જો સુખ નથી ટકતું તો દુઃખની શું ઓકાત છે? સાહેબ, જીવનમાં ધીરજ રાખજો અને હિંમત ના હારશો, કેમ કે ઘણીવાર સારું મેળવવા માટે ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. સાહેબ, પાંદડું ત્યાં સુધી જ તાજું રહે છે જ્યાં સુધી ડાળી સાથે જોડાયેલું રહે છે. જીવનમાં તમારી ડાળી કોણ છે અને એને ઓળખજો અને જોડાયેલા રહેજો. સાહેબ, આ સંસારમાં શ્રીકૃષ્ણએ એવું કહ્યું છે કે જિંદગીમાં કોઈનું સારું ન કરી શકો ને તો કંઈ નહીં, પણ કોઈનું ખોટું ના કરવું.
સાહેબ, જે હતું એ તો અનુભવોને શીખ હતી. આજે જે છે એ ભગવાનનો અમૂલ્ય વરદાન છે અને આવતીકાલે જે થશે એ અવશ્ય એક ચમત્કાર જ હશે. સાહેબ, આ અનમોલ સંસારમાં હંમેશા મોજ અને શોખથી જીવી લેજો, કેમ કે મોતનો કોઈ ઓટીપી નથી આવતો. સાહેબ, પોતાના ઉપર વીતેલી કહું છું કે સમય આવે ને ત્યારે લોકો ખવડાવેલા કોરિયા પણ ગણાવી દે છે. જ્યારે તમે કોઈ વ્યક્તિને મદદ કરવા સક્ષમ હોય ત્યારે જરૂરથી મદદ કરજો, કારણ કે એ વ્યક્તિની પ્રાર્થના ભગવાન તમારા દ્વારા પૂરી કરવા ઈચ્છે છે. અહંકાર પણ આવશ્યક છે જ્યારે વાત અધિકાર, ચરિત્ર અને સન્માનની હોય. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.